નડિયાદ મહાનગરપાલિકાની અકાર્યક્ષમ કામગીરી સામે આજે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો. ખાડાવાળા રસ્તા, રખડતા ઢોર અને ગંદકીના મુદ્દે સુવિધા નહીં તો ટેક્સ નહીંના પ્લે કાર્ડ સાથે વિરોધ નોંધાયો હતો. કમિશનરે પણ પોતાના નિવેદનમાં પાણી નિકાસ, સફાઈ અને રોડ કામગીરી અંગે વિગતો આપી હતી અને સપ્ટેમ્બર પછી નવી કામગીરી શરૂ કરવાની ખાતરી આપી છે. અત્રે યાદ રહે કે પશુ ત્રાસ નિવારણ માટે નવી પોલિસી અને ઢોરના રજિસ્ટ્રેશનને ફરજિયાત કરવાનું પણ જાહેર કરાયું છે.
રજૂઆતો સમયાંતરે થતી રહે છે. હાલમાં ચોમાસાની સિઝનનો સમય છે. છેલ્લા પંદર દિવસમાં નડિયાદ સિટીમાં આપણે સત્તર ઇંચ જેટલો વરસાદને અનુભવ્યો છે. પણ મને કહેતા ચોક્કસ આનંદ પણ થશે કે જે કોઈ કાંસ સફાઈ અને છેલ્લા દિવસોમાં આપણે કેચપીટ સફાઈ સાથે કરાવી, તો આ સત્તર ઇંચ વરસાદમાં પણ આપણે કોઈ વખત એવું નથી બન્યું કે ચોવીસ કલાકમાં પાણી ન ઉતર્યા હોય. મોટાભાગે પાણી ઉતરી ગયા છે અને પાણી ઉતર્યા પછી પણ શ્રેયસ ગરનાળું અને એ ગરનાળાની સફાઈ કરીને આપણે તાત્કાલિક અસરથી વાહન વ્યવહાર પણ પૂર્વવત કર્યો છે. જ્યાં જે કોઈ ફરિયાદો મળે છે એના માટે અમે સ્પેશિયલ સફાઈની ટીમો પણ બનાવેલી છે અને એ બધી જ પરિસ્થિતિનું આકલન કરીને જ્યાં જરૂર પડે છે ત્યાં તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરવામાં આવે છે. હાલ કેટલીક જગ્યાએ વરસાદી ચોમાસાના પાણીને અનુલક્ષીને કેટલીક જગ્યાએ મોટરમાં અને એમાં રેતીના કારણે પણ કેટલાક પ્રશ્નો આવેલા છે, તો એ મોટરો પણ તાત્કાલિક અમે રિપ્લેસ કરીને મોટાભાગે એક દિવસની અંદર આપણે પાણી સપ્લાય પૂર્વવત ચાલુ કર્યો છે. જે રોડ અને રસ્તાઓની રજૂઆત છે એમાં ઉઘાડ જેવો નીકળશે એવો જ અમારી પાસે વેટ મિક્સ અને કોલ્ડ મિક્સના જથ્થાનો અમે ઓર્ડર આપી દીધેલો છે. અમારી પાસે એ ટીમો પણ તૈયાર છે અને એ તાત્કાલિક અસરથી એ કાર્યવાહી આપણે જેવો પણ ઉઘાડ બે દિવસ નીકળે એટલે આપણે કરી દઈશું. અને આગામી સમયમાં જે જર્જરિત રોડ છે એવા મોટાભાગના વિસ્તારોના સર્વે પણ થઈ ગયા છે અને એ રોડની કાર્યવાહી પણ જેવો વરસાદની સિઝન પૂરી થશે એટલે કે સપ્ટેમ્બર પછી આપણે તાત્કાલિક એ રોડ તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તારમાં બનાવવાના ચાલુ કરી દઈશું.
સાહેબ, રોડ રસ્તાની સાથે સાથે રખડતા ઢોર મુખ્ય સમસ્યા બન્યા છે, એ માટે
રખડતા ઢોર માટે પણ ટૂંક સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશન પશુ ત્રાસ નિવારણ પોલિસી લાવી રહી છે અને એને અનુલક્ષીને આ રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન પણ કરાવવું જરૂરી બનશે અને એના માટેની એજન્સી પણ ટેન્ડર કરીને નિયુક્ત કરી દેવામાં આવશે.
સર, આ ભાઈ એમ કહ્યું કે સપ્ટેમ્બર સુધી રસ્તા રિપેર જ નહીં, બે મહિના સુધી.
રિપેર રિપેરની વાત નથી, રિપેરની વાત નથી. રિપેર ત્યારે થાય જ્યારે આપણે ઉઘાડ નીકળે. મેં પહેલાં જ કહ્યું, રીસર્ફેસિંગ અને રિપેરિંગ ચાલુ વરસાદે ન થઈ શકે.
એ ઉઘાડ નીકળે ત્યારે થાય. ઉઘાડ એટલે કે બે ત્રણ દિવસનું આપણને કોરું વાતાવરણ મળે ત્યારે થાય. સપ્ટેમ્બર પછી નવા રોડની વાત કરું છું અને નવા રોડ બનશે.
ખાસ કરીને નડિયાદના જે ત્રણ પ્રશ્નો કહી શકાય એના માટે આજે આવેદનપત્ર આપ્યું. કેવા કેવા પ્રશ્નો છે કે જેના કારણે તમારા
જ્યારે નડિયાદ મહાનગરપાલિકામાં તબદીલ થઈ ત્યારે એવી એક આશા હતી કે નડિયાદનો હવે વિકાસ થશે, પણ આજે લોકોના નવ મહિનામાં ચશ્મા ઉતરી ગયા છે. નડિયાદમાં ચારે તરફ ગાયો રસ્તા ઉપર બેઠેલી જોવા મળે છે. આખું નડિયાદ સાક્ષર નગરીની જગ્યાએ ખાડા નગરી તરીકે હવે બહાર પણ ઓળખાવા માંડ્યું છે. ચારે બાજુ વરસાદ પડ્યા પછી ગંદકીના ઢગલા છે, સાફ થતા નથી. એના ઉપર જે દવાનો છંટકાવ થાય એ પણ થતો નથી. ચારે બાજુ નડિયાદની અંદર જે સ્ટ્રીટ લાઇટો મારવામાં આવી છે એમાં પચાસ ટકાથી વધુ સ્ટ્રીટ લાઇટો બંધ છે. આ બધી જ સમસ્યાઓ મૂળભૂત પ્રજાની સમસ્યાઓ છે. શ્રેયસ ગરનાળા વાળો રોડ પણ હજુ સુધી પ્રજા વાપરી શકે એવો થયો નથી.